સૌ પ્રથમ તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
વિમન એમ્પાયર પર બનેલી ફિલ્મોને હંમેશા પ્રોત્સાહન મળે છે, એ પછી સબસિડીની રકમ હોય કે એવોર્ડ. અને આવી જ એક ફિલ્મ "Meera" આવી ગઈ છે, જે રિલીઝ થયા પહેલા જ ખાસા એવોર્ડ જીતી ચૂકી છે. એક સ્ત્રીના સંઘર્ષથી લઈને સફળતા સુધીની ગાથા એટલે કે "Meera". એક સ્ત્રી જ્યારે પોતાના સ્વમાન માટે આત્મનિર્ભર બનવા નીકળે ને ત્યારે જે મુસીબતો આવે તેનો અનુભવ કરાવશે આ ફિલ્મ. દીકરા દીકરી વચ્ચેનો તફાવત કરતા આ સમાજને તેના ખોખલા વિચારોથી અવગત કરાવશે આ ફિલ્મ. એક સ્ત્રી ઈચ્છે તો પોતાનું જ નહીં, પોતાના ઘરનું, પોતાના ગામનું, શહેરનું, રાજ્યનું નામ પણ રોશન કરી શકે છે. એટલી તાકાત, એટલી હિંમત રહેલી છે એક સ્ત્રીમાં. અને આવી જ એક સ્ત્રી એટલે કે Meera, જેણે પોતાની સાથે ઘણી સ્ત્રીઓને આત્મનિર્ભર બનવાની હિંમત આપી. જો કે આ એક સત્ય ઘટના પર આધારિત ફિલ્મ છે, મતલબ કે સ્ત્રી ઈચ્છે તો પોતાની હિંમતથી, પોતાની તાકાતથી કંઈ પણ કરી શકે છે. ખુદના હક માટે અવાજ ઉઠાવવા સમાજ સાથે નહીં પણ ખુદના વ્યક્તિઓ સાથે જ લડવું પડે છે. પણ જેમ કે મેં પહેલાં કીધું, પુરુષ પ્રધાન દેશમાં જ્યારે સ્ત્રી આત્મનિર્ભર બનવા નીકળે ને ત્યારે કાંટાઓ તો ઘણા વાગે, અને એ કાંટાઓ કેવી રીતે દૂર થશે તે તો ફિલ્મમાં જોઈશું. ફિલ્મનું સ્ટારિંગ પણ એકદમ જબરદસ્ત છે. હિના વર્દે અને chantan dahiya જેવા ધુરંધરો છે આ ફિલ્મમાં. જો કે હિના વર્દેની આ પહેલી ફિલ્મ છે એઝ અ લીડ એક્ટર, અને ચેતન દહિયાનો એ અનોખો અંદાજ, બટ એ વાઇબ ફીલ નથી થતી. મતલબ કોન્સેપ્ટ સારો છે, સ્ટોરી ઓલ્સો ગુડ, પણ એક પણ સીન એવો નથી જે ગૂઝબમ્પ આપી શકે કે કનેક્ટ કરી શકે લાઈક હેલારો. હેલારો trailer અને ફિલ્મના એક એક મોમેન્ટ્સ લોકોને એન્ગેજિંગ લાગ્યા હતા. ગામડાની એ સંસ્કૃતિ, રીત રિવાજ અને બોલવાની ઢબ બધું જ નેક્સ્ટ લેવલ હતું એ ફિલ્મમાં, અને આ ફિલ્મ પણ એ જ કેટેગરીમાં આવશે. ચલો, trailer થી ફિલ્મને જજ નથી કરતા, પણ ફિલ્મના જે સૌથી સારા ભાગ હોય છે તેને જ trailer માં ઉતારવામાં આવે છે. જે પણ હોય, ફિલ્મ જ્યારે 27 ઓક્ટોબરે થિયેટરમાં આવશે ત્યારે જ ફિલ્મ કેટલી સાર્થક છે તે ખબર પડશે. પણ તમે Meera નું trailer જોયું કે નહીં? નહીં તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપું છું, જઈને એકવાર જોઈ લો અને તમારી રાય કમેન્ટ દ્વારા શેર જરૂર કરજો. અને હા, ધ ફિલ્મી પ્લેનેટને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ફટાફટ કરી લો. નેક્સ્ટ વિડીયો અહીંયા તો આવશે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.